મિત્રો, આજે ફરી અમે આવી ગયા છીએ રિવરફ્રન્ટ ઉપર અને રિવરફ્રન્ટમાં એ જોવા આવ્યા છીએ કે આજથી અઠવાડિયા પહેલે શું પરિસ્થિતિ હતી. અહીંયા આગળ તમે જોઈ શકો છો નીચે કે આજે નીચે રેલિંગ દેખાય છે. આજથી ઠીક પાંચ દિવસ પહેલે એ રેલિંગ જે બેઠક છે, જે વોકવે છે નીચેનો, એની ઉપર પાણી આવી ગયું હતું અને ત્યારબાદ એ જગ્યાએ તમે કીચડ પણ જોઈ શકો છો કે કીચડ ઠેર ઠેર કીચડ જામી ગયું હતું અને ખૂબ ચીકણી માટી જામી ગઈ હતી, જેને નગરપાલિકા દ્વારા રોજ સાફ કરવામાં આવી રહી છે. પણ આ જે પાણીનો ફ્લો આવ્યો, જે ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા, જે પાણીનો ફ્લો આવ્યો, એનાથી મને ઉત્તરાખંડના ધરાલી ગામની યાદ આવી ગઈ કે હમણાં લગભગ મહિના બે મહિના પહેલે જે અહીંયા આગળ બનાવ બન્યો. તો મિત્રો, કુદરત આપણે હરેક જગ્યાએ દર્શાવે છે કે કુદરતે દીધેલી જગ્યા અથવા કુદરતની જે જગ્યા, જે મોટી મોટી નદીઓ છે, મોટા મોટા ઝરણા છે, એ જ્યારે એની ઈચ્છા પડે ત્યારે એની જગ્યા માંગતા નથી, છીનવી લે છે. અને એનું રીઝન છે ધરાલી ગામનો બનાવ, ઠીક છે. કારણ કે આજે નદી છે, આજે ઝરણા છે, એ એક બે વર્ષ પાંચ વર્ષમાં નથી બનતા હોતા, એને હજારો લાખો કરોડો વર્ષો થઈ જાય છે જ્યારે એની એનો રસ્તો બનાવે છે, ઠીક છે. અને અમુક સમય પછી આપણને એવું લાગતું હોય કે અહીંયાથી પાણી વહેતું નથી, એટલે આપણને એવું લાગે કે આ મેદાન છે, અહીંયા આગળ આપણે બાંધકામ કરી લઈએ, અને એવું સમજીને માનવ બાંધકામ ત્યાં કરી લે છે. અને ત્યારબાદ ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, પચાસ વર્ષ પછી જ્યારે ખરેખર ઓરિજિનલ રુદ્ર સ્વરૂપ એ જ નદીનું, એ જ પાણીનું આપણને જોવા મળે છે ને, ત્યારે જે ધરાલી ગામમાં જે પરિસ્થિતિ સર્જાઈ એવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો કહેવાનો મતલબ એ છે કે કુદરતના રસ્તામાં જે કોઈ વચ્ચે આવે છે, કુદરતથી હજી સુધી માણસ એટલો એક્ટિવ નથી થયો કે કુદરતથી જીતી શકે, ઠીક છે. અને જે માનવ જનજાતિ છે એને પણ મારે એટલું જ કહેવું છે કે જે કુદરતનો રસ્તો છે એની વચ્ચે ન આવવું જોઈએ. જે મોટી મોટી નદીઓ છે એના રસ્તા છોડી દેવા જોઈએ, કારણ કે કુદરતનું આપણે બહુ રુદ્ર સ્વરૂપ જોયું છે. આજે જ નહીં, આની પહેલાં કેદારનાથ થયું ત્યારે બી આપણે એનું રુદ્ર સ્વરૂપ સ્વરૂપ જોયું હતું, ઠીક છે. તો બેટર છે કે માનવ જનજાતિ નદીઓને છોડીને, નદીઓના પટને છોડીને દૂર એમનું બાંધકામ કરશે તો પ્રકૃતિ પણ એની જગ્યાએ સુરક્ષિત રહેશે અને માનવ જનજાતિ પણ એમની જગ્યાએ સુરક્ષિત રહેશે. Thank you so much. મારો આ મેસેજ તમને સારો લાગ્યો હોય, મારી વાત સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Thank.